Oh, oh, નમસ્કાર મિત્રો મારી ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો સુરતમાં સામૂહિક આપઘાતના સુરત રેલવે સ્ટેશન પર બે બે બાળકો સાથે માતા ટ્રેન આગળ ગયા આવતા મહિલાના કટકા થઈ હતા જ્યારે બંને બાળકો ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા હતા હાલ બાળકોને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે મળતી માહિતી અનુસાર મંગળવારે સત્યાવીસ વર્ષીય મહિલા બે બાળકો ત્રણ વર્ષીય પુત્ર અને પાંચ વર્ષીય પુત્રી સાથે બપોરે બાર વાગે સુરત રેલવે સ્ટેશનના નાના પ્લેટફોર્મ નંબર બે ને આગળ પછી હતી આ દરમિયાન એક માલગાડી પસાર થતાં ટ્રેન આગળ મહિલા ત્યારે બાળકો સાથે સૂઈ ગઈ હતી ટ્રેનની અડફેટે આવતા મહિલાના શરીરના બે ટુકડા થઈ ગયા હતા વધુ આપને મિત્રો એ પણ જણાવી દઈએ કે જ્યારે બંને બાળકોને ઇજાગ્રત હાલતમાં સારવાર માટે એકસો દ્વારા સિમિર હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા તો આ ઘટનાને પગલે સ્થળ ઉપર મુસાફરો તેમજ સ્ટાફ સહિતના લોકોની ભાડેભીડ એકત્રિત થઈ ગઈ હતી અને હાલ મહિલા કોણ છે અને એ અંગે રેલવે પોલીસ તપાસ શરૂ કરી છે જ્યારે આત્મહત્યાનો ત્યારે ગુનો નોંધીને પોલીસ આગળની કાર્યવાહી હાથ ધરી છે ત્યારે મિત્રો આજના માટે બસ આટલું જ અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલ ને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ધન્યવાદ